ધોરણ દસ, પ્રકરણ નંબર અગિયાર, રચના. એનું પહેલું ઉદાહરણ છે, જે પહેલી રચના છે, આપેલા રેખાખંડનું ત્રણ જેમ બે ગુણોત્તરમાં વિભાજન કરવું. તો એ અંગેનો આ વીડિયો છે. રચના પૂર્ણ થયેથી આ પ્રમાણેની આકૃતિ બનશે. તો શરૂ કરીએ. રચના એક, આપેલા રેખાખંડનું ત્રણ જેમ બે ગુણોત્તરમાં વિભાજન કરવું. સૌથી પહેલાં રેખાખંડ એ બી જે લંબાઈ આપી હોય એ લંબાઈનો દોરવાનો છે અને રકમમાં માપ ન આપેલું હોય તો યોગ્ય લંબાઈનો રેખાખંડ આ પ્રમાણે દોરવાનો છે. એના બે શિરોબિંદુ એ અને બી, તો આ રેખાખંડ એ બી તૈયાર છે. હવે રેખાખંડ એ બી સાથે લઘુકોણ બને એ પ્રમાણેનું કિરણ એ એક્સ દોરવાનું છે, એટલે એ બિંદુમાંથી પસાર થાય એ પ્રમાણે આ રીતે કિરણ એ એક્સ દોરવાનું છે. એટલે આ જે ખૂણો તમને દેખાય છે એ ખૂણો એ લઘુકોણ છે. આગળનો મુદ્દો લઈએ. હવે એ એક્સ કિરણ ઉપર અહીં ત્રણ જેમ બેનો ગુણોત્તર છે, એટલે ત્રણ જેમ બેનો સરવાળો તમે કરો ત્રણ અને બેનો એટલે પાંચ થાય. તો કિરણ એ એક્સ પર પાંચ બિંદુઓ લેવાના છે, એટલે આપણે પાંચ ચાપ મારીશું. તો આ પહેલો ચાપ છે. હવે જ્યારે પહેલો ચાપ મારો ત્યારે પરિકર જે છે તમારે એ બિંદુ પર મૂકવાનું અને આ રીતે પેન્સિલથી હળવા હાથે તમે આ પ્રમાણે એ ઉપર પરિકર મૂકી અને ચાપ મારશો તો આ પહેલો ચાપ મારશે, એટલે આ પહેલું બિંદુ આવશે એ વન. હવે આ જે બિંદુ આવ્યું પરિકર ત્યાં મૂકવાનું અને આ રીતે બીજો ચાપ મારવાનો, તો આ બીજું બિંદુ આવશે, ત્યાર પછી ત્રીજું બિંદુ, ચોથું બિંદુ અને પાંચમું બિંદુ. તો આ પ્રમાણે પાંચ ચાપ મારીશું આપણે અને આ જે પાંચ ચાપ માર્યા છે એના નામ આપી દઈશું. તો એ વન, એ ટુ એ પ્રમાણે તમે ક્રમશઃ એ ફાઇવ સુધી નામ આપી દઈશું. આગળનો મુદ્દો લઈએ. હવે બી એ ફાઇવને જોડવાનું છે, એટલે રેખાખંડ એ બીનું બિંદુ બી અને આ જે છેલ્લો ચાપ માર્યો છે એ ફાઇવ એને જોડવાનું છે, એટલે બી એ ફાઇવ જોડો. આગળનો મુદ્દો લઈએ. આ મુદ્દો અગત્યનો છે કે બિંદુ એ થ્રીમાંથી બિંદુ એ થ્રીમાંથી આ બિંદુમાંથી એ ફાઇવ બીને એ ફાઇવ બી એટલે આ જે રેખાખંડ આપણે એ ફાઇવ બી રચ્યો છે એ ફાઇવ બીને સમાંતર રેખા દોરવાની છે એ થ્રીમાંથી. તો આપણે એ હવે કેવી રીતે દોરવી એ સમજીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે પરિકરને એ ફાઇવ ઉપર મૂકીશું આ પ્રમાણે અને ચાપ મારીશું, તો આ પ્રમાણે ચાપ પાકશે. અહીં પરિકરને આપણે પહેલાં એ ફાઇવ પર મૂકી અને ચાપ મારેલો છે, તો આ પ્રમાણેનો ચાપ પાકશે. હવે આ જ ચાપ જે માપ છે એ જ માપને આપણે એ થ્રી પર પરિકર મૂકીશું અને ચાપ મારીશું, તો આ પ્રમાણે ચાપ બનશે.
હવે શું કરીશું મિત્રો? તો પરિકરને આ જે ચાપ માર્યો ત્યાં પરિકરને મૂકીશું અને આની લંબાઈ માપી લઈશું કે આ કેટલા માપનો ખૂણો છે, અને એટલા જ માપનો ખૂણો આપણે આગળ દોરવાનો છે. આગળ દોરવાનો છે એટલે અહીંથી દોરવાનો છે. આ જગ્યાએથી આ જે માપ છે, આટલું માપ, એ જ માપનો ચાપ તમે મારશો એટલે આ પ્રમાણે ચાપ પાકશે. અને પછી એ થ્રી અને આ જે છેદબિંદુ છે એને જોડતો રેખાખંડ દોરવાનો છે. એટલે એ થ્રી અને આ જે છેદબિંદુ આવ્યું છે એ થ્રી છે, આ બંનેને જોડતો રેખાખંડ તમે દોરશો એટલે આ પ્રમાણે એ રેખાખંડ બનશે. અને આ રેખાખંડ એ બીને સીમાં છેદશે, તો આ જે છેદબિંદુ છે ત્યાં સી નામ આપવાનું છે. એટલે બિંદુ એ થ્રીમાંથી એ ફાઇવ બીને સમાંતર રેખા જે આપણે દોરી છે, જે રેખાખંડ એ બીને સીમાં છેદે છે. એટલે જે આપણો ગુણોત્તર હતો એ ગુણોત્તર હવે તૈયાર છે. એસી જેમ સીબી બરાબર ત્રણ જેમ બે થાય, એટલે આ એસીનું માપ એ ત્રણ છે એવું કહી શકાય અને આ સીબી છે એનું માપ બે છે, એટલે ત્રણ જેમ બે. મિત્રો, સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક દાખલા નંબર એક એ આ જ પ્રમાણેનો છે. તો તમે આ વિડીયોને ધ્યાનથી જોયો હશે તો તમને મુદ્દા પણ સમજમાં આવી ગયા હશે અને રચના કેવી રીતે દોરવી એ પણ સરળતાથી સમજાઈ ગયું હશે. જો આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, શેર કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો, જેથી Updates Onlyમાં આ પ્રમાણેના વિડીયો મૂકવામાં આવે એ તમારા સુધી પહોંચી શકે. વિડીયોને અંત સુધી જોવા માટે ધન્યવાદ.